પહોંચી ગઈ છે દાંતીવાડા વડા ડેમ ની ભયાનક સપાટી છસો ને ચાર ફૂટ છે અને મિત્રો હવે સીપુ ડેમ ઉપર એક નજર કરીએ તો સીપુ ડેમ માં પાણી ની આવક અગિયાર સુડતાલીસ ક્યુસે આવક છે સિપુ ડેમ ની સપાટી પાંચસો ને એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ ફૂટે ગઈ છે સીપુ ડેમ ની ભયાનક સપાટી છસો ને અગિયાર ફૂટ છે અને મિત્રો હવે મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમ માં પાણી ની આવક બાવીસો નેવું ક્યુસેક પાણી ની આવક છે અને મુક્તેશ્વર ડેમ ની સપાટી

બનાસકાંઠા જિલ્લાના મુક્તેશ્વર ડેમ ના તાજા અને લાઈવ સમાચાર તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો કોમેન્ટ કરી દેજો અને ચેનલને ને પણ કરી દેજો તો મિત્રો જય માતાજી